હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર, કેમ છો? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ નવ પ્રકરણ એક સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો દાખલા નંબર એક, બરાબર ને? ચલો, દાખલા નંબર એક જે છે એની રકમ મેં અહીં લખેલી છે. એમાં શું કીધું છે જો કે શું શૂન્ય જે છે એ સમય સંખ્યા છે? તો સમય સંખ્યા એટલે શું? પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં હોય. તો શૂન્ય જે છે એ સમય સંખ્યા છે કે નથી? બરાબર, વિચારવો જોઈએ. તો શૂન્ય જે છે એને હું આવી રીતે લખી શકું કે ઝીરો ના છેદમાં એક, તો એ સમય સંખ્યા થઈ? તો કે હા. તો લખીએ કે શૂન્ય એ સમય સંખ્યા છે. શું આપણે તેને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ છીએ? તો કે હા. કઈ રીતે? ઉદાહરણ તરીકે ઝીરો ના છેદમાં ત્રણ, ઝીરો ના છેદમાં પાંચ, ઝીરો ના છેદમાં સાત, અગિયાર વગેરે ઘણા બધા ઉદાહરણ તરીકે આપણે લખી શકીએ છીએ. જો ઝીરો ના છેદમાં ત્રણ બરાબર ઝીરો જવાબ આવવાનો, ઝીરો ના છેદમાં પાંચ કોઈ પણ સંખ્યા ભલે ને લઈ લો, એકસો એક, એકસો બે, કોઈ બી જવાબ તો ઝીરો જવાનો ને, સંખ્યા તો ઝીરો જ રહી ને. બસ, તો આપણે ખાલી સમય સંખ્યા સ્વરૂપે દર્શાવવાની હતી, મળી ગઈ, બરાબર. ચલો, આ પ્રશ્ન નંબર એક પૂરો. એની પછીનો પ્રશ્ન નંબર બે જો, એમાં શું કીધું છે કે ત્રણ અને ચાર વચ્ચેની સમય સંખ્યા. શું કીધું એને? ત્રણ અને ચાર વચ્ચેની સમય સંખ્યાઓ કેટલી આપણને કીધી છે? જોવું જોઈએ, આપણને છ સમય સંખ્યા મેળવવાની છે. કેટલી? વચ્ચેની છ સમય સંખ્યા. ચલો, છ સમય સંખ્યા મેળવવા માટે હવે આપણે ત્રણ અને ચાર ને કોઈ પણ સંખ્યા વડે ગુણી નાખીએ. ઓકે, સાત વડે, આઠ વડે, નવ વડે, દસ વડે, કોઈ પણ વડે, બરાબર. તો આ બંનેને જે આપણે છ વડે ગુણીએ તો કેટલી મળે છે, સાત વડે ગુણીએ તો કેટલી મળે છે? પહેલામાં આપણે છ વડે ગુણ્યા ને, બરાબર. આને હવે આપણે સાત વડે ગુણીએ. ચલો, જો ન મળે ને તો સાત પછીની સંખ્યા લેવાની આઠ. ડન. ઓકે, તો ત્રણ ના છેદમાં એક અને ચાર ના છેદમાં એક. ચલો, આપણે એને સાત વડે ગુણીએ છીએ અથવા તો આઠ વડે ગુણો, બરાબર, કોઈ પણ ચાલશે. ત્રણ ગુણ્યા સાત એક ગુણ્યા સાત, પછી ચાર ગુણ્યા સાત અને એક ગુણ્યા સાત. કરો ગુણાકાર. સાત તેરી એકવીસ ના છેદમાં સાત અને અઠ્યાવીસ ના છેદમાં સાત. હવે ધારો કે જો આ કેટલી મળશે? બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ, છ મળી. જો આપણે આઠ વડે ગુણત તો શું થાય? જો આઠ તેરી ચોવીસ ના છેદમાં આઠ, પછી અહીંયા આઠ લઈ લઈએ, આઠ ચોક બત્રીસ ના છેદમાં આઠ, કેટલી મળી? પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ, સાત મળી. આપણે કેટલી જોઈએ છે? છ. તો સાત માંથી કોઈ પણ છ લઈ શકાય, બરાબર? પછી નવ વડે પણ તમારે ગુણવું હોય તો ગુણી શકાય ને, બરાબર? ઓકે, ચલો કેટલી કેટલી સંખ્યાઓ મળી આપણે લખી દઈએ. બાવીસ ના છેદમાં સાત, ત્રેવીસ ના છેદમાં સાત, ચોવીસ ના છેદમાં સાત, પચીસ ના છેદમાં સાત, છવ્વીસ ના છેદમાં સાત અને સત્યાવીસ ના છેદમાં સાત. શું લખીએ હવે આપણે અહીં કે ત્રણ અને ચાર વચ્ચેની છ સમય સંખ્યાઓ કઈ કઈ છે? ક્યાંથી શરૂ થાય છે? બાવીસ ના છેદમાં સાત, ત્રેવીસ ના છેદમાં સાત, ચોવીસ ના છેદમાં સાત, પચીસ ના છેદમાં સાત, છવ્વીસ ના છેદમાં સાત અને સત્યાવીસ ના છેદમાં સાત મળે, બરાબર? આ શું થઈ ગઈ? ત્રણ અને ચાર વચ્ચેની મળી. તમારે પાંચ અને છ વચ્ચેની મેળવવી હોય તો પણ તમે મેળવી શકો છો, બરાબર? ચલો હવે જોઈએ ઉદાહરણ નંબર સોરી દાખલા નંબર ત્રણ, બરાબર? ચલો ઓકે, આટલું દાખલા નંબર ત્રણ જે છે એની રકમ જોવું જોઈએ. શું કીધું છે? ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચની વચ્ચેની પાંચ સમય સંખ્યાઓ શોધો. કેટલી? પાંચ. ઓકે, ચલો શું કીધું ત્રીજા દાખલામાં? શું કીધું છે? ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યા આપણે મેળવવાની છે. તો ઓકે, ચલો હવે મેળવીએ ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ વચ્ચેની સમય સંખ્યા. તો હવે આને આપણે છ વડે ગુણી નાખીએ, બરાબર? કેમ કે આપણે પાંચ સમય સંખ્યાઓ જોઈએ છે. ચાર ગુણ્યા છ અને પાંચ ગુણ્યા છ. કરો ગુણાકાર, કેટલો થાય?
છ તેરી અઢાર ના છેદમાં છ પંચા ત્રીસ. અહીંયા છ ચોક ચોવીસ ના છેદમાં પાંચ છ ત્રીસ, બરોબર ને? હવે જોઈએ બંને વચ્ચે કઈ કઈ સંખ્યાઓ રહેલી છે. ઓગણીસ ના છેદમાં ત્રીસ, વીસ ના છેદમાં ત્રીસ, એકવીસ ના છેદમાં ત્રીસ, પછી બાવીસ ના છેદમાં ત્રીસ અને ત્રેવીસ ના છેદમાં ત્રીસ. ઓકે ને? ઓકે, ચલો એની પછી આગળ જોઈએ. શું લખીએ આપણે? ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યા ઓ કઈ કઈ છે? ઓગણીસના છેદમાં ત્રીસ, પછી વીસના છેદમાં ત્રીસ, એકવીસના છેદમાં ત્રીસ, બાવીસના છેદમાં ત્રીસ અને ત્રેવીસના છેદમાં ત્રીસ મળે. ઓકે, ચલો મિત્રો, આ રીતે તમારો પ્રશ્ન નંબર ત્રણ થઈ. ચલો હવે દાખલા નંબર ચાર જોઈએ. એમાં શું કીધું છે? તો કે એમાં જો આપણને ત્રણ વિધાનો આપ્યા છે, સત્ય છે કે અસત્ય એ કહેવાનું છે. ઓકે, અને સૌથી પહેલા વિડીયોની શરૂઆતમાં ઉદાહરણ જ્યારે છે ને આપણે ભણ્યા હતા ને એક અને બે, આની પહેલાના વિડીયોમાં મેં કીધેલું છે પૂર્ણ સંખ્યા કોને કહેવાય, પૂર્ણાંક કોને કહેવાય. જો તમે ન જોયું હોય તો ખાસ જોઈ લેજો, બરાબર? પછી જ આ પ્રશ્નનો જવાબ આવડશે, નહીતર આવડશે નહીં, બરાબર? ઓકે, ચલો સૌથી પહેલો પ્રશ્ન જે છે એવું કીધું છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય? એક થી થાય અને પૂર્ણ સંખ્યાની શરૂઆત ઝીરો થી થાય. એનો મતલબ એ થયો કે દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થઈ ગયો, બરાબર? તો આપેલ વિધાન કેવું છે? સત્ય છે. તો લખીએ આપણે કે આપેલ વિધાન સત્ય છે કારણ કે બધી જ પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય છે. ચલો આ થઈ ગયું આપણું કારણ. પ્રશ્ન નંબર બે જોઈએ. ચલો એમાં શું કીધું છે કે દરેક પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે કે નહીં? હવે પૂર્ણાંક સંખ્યા એટલે કેવી સંખ્યા? Plus one, plus two, zero, minus one, minus two વાળી. અને પૂર્ણ સંખ્યાની શરૂઆત ઝીરો થી, એક, બે, ત્રણ, ચાર. તો માઇનસ સંખ્યા તો ક્યાંય આવતી જ નથી. તો એ વિધાન કેવું થયું? ખોટું થયું. તો લખીએ કે આપેલ વિધાન અસત્ય છે કારણ કે પૂર્ણ સંખ્યામાં માઇનસ વન, માઇનસ ટુ વગેરેનો સમાવેશ થતો નથી. તો જ તે પૂર્ણાંકને પૂર્ણ સંખ્યા કહી શકાય ને, જો સમાવેશ થતો હોય તો જ. દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. શું કીધું? દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. સંમેય સંખ્યા કઈ તરીકે હોય? પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં આ રીતે હોય, બરાબર? હવે પૂર્ણ સંખ્યા કેમ હોય? ઝીરો, એક, બે, ત્રણ, ચાર, એમ અંશ અને છેદ વાળું કઈ આવ્યું નહીં. તો લખીએ આપણે, આપેલ વિધાન કેવું છે? અસત્ય છે. કેવું છે? અસત્ય છે, કારણ કે પૂર્ણ સંખ્યામાં બે ના ત્રણ ના છેદમાં પાંચ, બે ના છેદમાં પાંચ, એક ના છેદમાં ત્રણ વગેરેનો સમાવેશ થતો નથી, બરાબર? ઓકે, ચલો, તો આ ત્રણેય વિધાનો આ રીતે થશે, બરાબર? તમારે એનું કારણ પણ લખવાનું હતું, જે મેં અહીંયા જણાવી દીધું છે. ઓકે, તમને જો આ એક થી ચાર પ્રશ્નોમાં મિત્રો કાંઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને તમને જો મારા વીડિયો જોવા ગમતા હોય મિત્રો, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.